સેક્સ એ આપણા જીવનમાં સૌથી શક્તિશાળી ડ્રાઇવ્સ અને ઉર્જાઓમાંની એક છે. તેથી તે આપણા મૂલ્યોને વધુ પ્રમાણમાં રજૂ કરે છે. જે વ્યક્તિને તમે તમારું શરીર સોંપવા માટે પસંદ કરો છો તે વ્યક્તિ સૌથી વધુ પ્રતિબિંબિત કરે છે કે તમે જીવનમાં કોને મહત્વ આપો છો. સેક્સ્યુઅલ સુખ કેટલા સમય સુધી ટકે છે? તે તમને શું આપીને જાય છે? તે તમને શાવર લેવાની જરૂરિયાત આપીને જાય છે અને તે તમને ડાઘાવાળી બેડશીટ આપીને જાય છે. જ્યારે કે જો તમે સાચી વ્યક્તિ સાથે એક દિવસ અને રાત વિતાવો છો, તો તમારી પાસે કંઈક એવું બાકી રહે છે જે તમારા જીવનભર ટકી શકે. ના. સાચા પ્રેમમાં હંમેશા ત્રણનો સમાવેશ થાય છે: તું, હું અને આકાશ. જો લગ્ન એ લાંબા ગાળાની પ્રતિબદ્ધતાનું બીજું નામ છે, તો તમે ત્યાં બરાબર એવું શું જોયું છે જે તમારી જાતને પ્રતિબદ્ધ કરવા યોગ્ય હોય? અને પછી જેથી આપણે જે કર્યું છે તેનાથી આપણે શરમાવું ન પડે. આપણે કહીએ છીએ કે લગ્નો સ્વર્ગમાં બને છે. આ એક રમત ખરાબ છે કારણ કે બે પક્ષો પૂર્વ નિર્ધારિત ભૂમિકાઓ ભજવી રહ્યા છે. તમે તમે નથી. તમે તમારા શરીર દ્વારા ઉત્પાદિત અને તમારા સમાજ દ્વારા તાલીમ પામેલા છો. અને તેવી જ રીતે તેણી પણ તેના શારીરિક બંધારણનું ભૌતિક ઉત્પાદન અને સામાજિક તાલીમનું માનસિક ઉત્પાદન છે. અને જો આવા બે વ્યક્તિઓ એકબીજાને મળી રહ્યા હોય, તો શું ખરેખર એક વ્યક્તિ બીજી વ્યક્તિને મળી રહી છે? હું માનું છું કે જ્યારે તમે બીજી જાતિને આ રીતે મળો છો, ત્યારે તમે ઈચ્છો છો કે તે રસપ્રદ હોય. અને પ્રેમ શબ્દ પણ ચિત્રમાં આવવા લાગે છે. હવે શું ત્યાં પ્રેમ હોઈ શકે? જ્યારે પહેલી વાત તો એ કે કોઈ વ્યક્તિગત એજન્સી જ નથી. તેણી એક ભૂમિકા ભજવી રહી છે. તમે પણ એક ભૂમિકા ભજવી રહ્યા છો. અને જો તમે બંને ફક્ત ભૂમિકાઓ જ ભજવી રહ્યા હોવ, તો પ્રેમ કેવી રીતે શક્ય છે? એ અર્થમાં કે શું એક સંસ્કારિત અસ્તિત્વ ખરેખર પ્રેમ કરવાની મુક્ત ઈચ્છાશક્તિ ધરાવી શકે છે?
તેથી બે સંસ્કારિત જીવો ખુશીથી એવું માને છે કે તેઓ એકબીજાના પ્રેમમાં પડ્યા છે. આ બધાનો સૌથી ખરાબ નુકસાન એ છે કે જ્યારે તમે સંસ્કારિત હોવ છો ત્યારે આ એક વસ્તુ તમારા માટે તદ્દન અશક્ય બની જાય છે. પ્રેમ. આ જ કારણ છે કે મને ખૂબ જ, ખૂબ જ રસ રહ્યો છે કે યુવાનો ધ્યાન, જ્ઞાન, સાહિત્ય, શાસ્ત્રો, આધ્યાત્મિકતા તરફ વળે, કારણ કે તે સમજણ વિના તમારા જીવનમાં કોઈ અગ્નિ હોઈ શકતી નથી. જો તમારી પાસે થોડી અગ્નિ હોય પણ ખરી, તો તે એ પ્રકારની હશે જે તમને રાખમાં ફેરવી દેશે. તે તમારા માટે કામ કરતો નથી. તે ફક્ત તમને બાળી નાખે છે. અને હું તેના પર જેટલું વધુ ચિંતન કરું છું, તેટલું વધુ હું જોઉં છું કે આ આખી બાબત ફક્ત એક સમયે બનેલી એક ઘટના નથી. તમે જે દરેક પસંદગી કરો છો તે કાં તો એક તક મેળવેલી છે અથવા ગુમાવેલી છે. જીવન એ પરીક્ષણરૂપ પસંદગીઓનો સતત સમૂહ છે. ત્યાં એક ટેસ્ટ છે અને ટેસ્ટ પસંદગીઓ દ્વારા કાર્ય કરે છે. તે લગભગ એક એમસીક્યુ પરીક્ષા જેવું છે. તેથી પરીક્ષા મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ દ્વારા ચાલી રહી છે. તેથી તમે જે દરેક વસ્તુ દરેક ક્ષણે કરી રહ્યા છો તે એક એમસીક્યુ જવાબ છે. તેને સાચું આપો અને તમે ઉન્નત થશો, તેને ખોટો આપો અને તમે અધોગતિ પામશો. અને ખાસ કરીને સેક્સને લગતા પ્રશ્નનો ઘણું વજન છે. જો કુલ ગુણ સો હોય તો તમારી સેક્સ્યુઅલ પસંદગીને લગતા એમસીક્યુનું વજન કદાચ દસ અથવા વીસ અથવા ત્રીસ હોઈ શકે, મને ખબર નથી, પણ ચોક્કસપણે તેનું વજન ઊંચું છે. તમે તેનો જવાબ ખોટો આપશો અને તમારા માટે રિકવર થવું ખૂબ મુશ્કેલ હશે.
શું આસપાસ એવા લોકો નથી જે સંપર્ક કરવા લાયક હોય? અને શું આપણે સારા સંગાથને લાયક નથી? એવો સંગાથ જે આપણને માત્ર તે દસ કે વીસ મિનિટ અથવા અડધી મિનિટમાં ખુશી ન આપે. એવો સંગાથ જે આપણને લાંબા સમય સુધી માનસિક રીતે ઉન્નત રાખે. એવો સંગાથ જે આપણને કંઈક એવું આપે જે ઘણું વધારે લાંબા સમય સુધી ટકી રહે તેવું ટકાઉ અને મૂલ્યવાન હોય. સેક્સ્યુઅલ સુખ કેટલા સમય સુધી ટકે છે? તે તમને શું આપીને જાય છે? તે તમને શાવર લેવાની જરૂરિયાત આપીને જાય છે અને તે તમને ડાઘાવાળી બેડશીટ આપીને જાય છે. મારો મતલબ કે અંતે તમારા હાથમાં આ જ બાકી રહે છે. જ્યારે કે જો તમે સાચી વ્યક્તિ સાથે એક દિવસ વિતાવો છો, એક દિવસ અને રાત, તો તમારી પાસે કંઈક એવું બાકી રહે છે જે તમારા જીવનભર ટકી શકે. ના. એવું નથી કે લોકોને લગ્નથી બચાવવાની જરૂર છે, લોકોને પોતાની જાતથી બચવાની જરૂર છે. જો લગ્ન એ સાથ છે, તો એવી શક્યતા છે કે ત્યાં એક મહાન લગ્ન હોઈ શકે. જો લગ્ન એ ફક્ત મહાન સાથનું બીજું નામ છે, તો તે અદ્ભુત છે. પરંતુ આપણે સાચો સંગાથ જાણતા નથી. અને એ જ કારણ છે કે લગ્ન ઘણીવાર અને લગભગ હંમેશા નરક જેવા હોય છે. તેથી તે કોઈ ચોક્કસ સંસ્થા નથી જેનાથી લોકોને બચાવવાની જરૂર છે. જો કોઈની પાસે સમજણ હોય, જો કોઈની પાસે પ્રેમ હોય, તો વ્યક્તિ કદાચ સુંદર રીતે પરિણીત હોઈ શકે. પરંતુ કોઈ વ્યક્તિમાં સમજણ અને પ્રેમનું હોવું ખૂબ જ દુર્લભ છે. તેથી સારા લગ્નો પણ એટલા જ દુર્લભ છે.